થોડું લોબુ.
એ થોડું લોબુ કરજો મારા ભાઈ.
ખિલનભાઈ, વર્લ્ડ કપ જીતીને આયા, વર્લ્ડ કપમાં સારું પ્રદર્શન કર્યું અને આજે તમારું અહીંયા સ્વાગત થઈ રહ્યું છે, કેવી લાગણી?
બહુ સારું લાગી રહ્યું છે કે આખા મોડાસાએ મારું સ્વાગત કર્યું છે અને અમારા દેશ માટે અમે ટ્રોફી લાવવા માટે બહુ જ સારું લાગી રહ્યું છે અમને કે અમને ચાન્સ મળ્યો કે દેશ માટે કંઈક કરીએ અને અમે ટ્રોફી લાવ્યા, તો બહુ જ સારું લાગી રહ્યું છે.
અહીંયા સુધી પહોંચવામાં તમારી સફર કેવી રહી?
બહુ જ સ્ટ્રગલ રહ્યું, પણ એ તો હવે નોર્મલ છે હવે કે સ્ટ્રગલ વગર તો કંઈ જ ના મળે, તો સારું રહ્યું ને આખા મોડાસાનો સપોર્ટ રહ્યો એટલે બહુ સારું રહ્યું.
આ મેચમાં જ્યારે ફાઇનલ જીત્યા ત્યારે તમને કેવું ગૌરવ લાગ્યું હતું ત્યાં?
બહુ જ સારું લાગે કે ક્યારેક દેશ માટે ટ્રોફી જીતો તો બહુ સારું ફીલ થાય અને એમાં બી લાસ્ટ કેચ પકડો તો બહુ જ સારું લાગે.
ખિલનભાઈ, ભારતીય ટીમમાં તમારું સિલેક્શન અને ઓલરાઉન્ડ પરફોર્મન્સ શું કહેશો?
બહુ સારું લાગ્યું કે અમે ટ્રોફી જીત્યા, એમાં મારું પણ બહુ સારું કોન્ટ્રીબ્યુશન હતું, તો સારું ફીલ થઈ રહ્યું છે કે મેં ટ્રોફીમાં મારું થોડું ભાગદાન હતું.